જાનકે મારી આતમ કે આધાર સર્વવિધ સૌભાગ્ય દો લીલાનીત વિલાસ અનાદ્યક્ષરાતીત પૂર્ણમદઃ પૂર્ણમિદં પૂર્ણાત પૂર્ણમ મુદચ્યતે પૂર્ણસ્ય પૂર્ણમાદાય પૂર્ણમેવાવશિષ્યતે. શ્રી પૂર્ણ બ્રહ્મ ચિદાદિત્યમ કિશોરાંગમ વિરાજિતમ.
નિર્વાણ નહીં તો એ આવે છે છે અપાર, પણ ધણી તારા વચન નિર્ધાર. મારી વાણીએ બ્રહ્માંડ જ કલે, તો વાસના કેમ વચનથી ટલે? વાસનાઓ માટે બાંધ્યા બંધ, કઈ વાતે અને
હું વિચાર ચૂક્યા અવસર આપણા આણી વાર એ આપણા ખમીને રહ્યા ત્યારે વલી ધણીજીએ કીધી દયા. બાઈ રતનબાઈની વાસના શ્રી લીલબાઈ.
નવ ડગલું ભરે અડખણ એક નથી વ્યવહાર. માયાએ બિછોડો પાડ્યો આધાર. માર્કંડ માયા દ્રષ્ટાંત ધણી કને માગે ગરી ખાંત.
તે સહી કહું કોનો સાગર, સાંભળો સાત કહું વિચાર, ચૂક્યા અવસર આપણા એ આપણ.
રમાડે રાસ રમાડે મંગળ બાવરી પાકડે એ લાય.
જે નિધાન
પ્રણામ બાપુ, પ્રણામ પ્રણામ
પચવીસ પક્ષ વર્ણવની જે અંતર ધ્યાન સમય જેમ થયા, ભલી વાલો તતખણ આવ્યા.
પ્રણામ બાપુ, પ્રણામ પ્રણામ.
પહેલે ફેરે થયું છે જેમાં, અહીં પણ વાલેજીએ કીધું તેમાં. આ તે વાલો ને તે હગજીના વિચાર કરી જુઓ તારતમા.
પ્રણામ.
માર્કંડ માયા દ્રષ્ટાંત, ધણી કને માંગી કરી ખાત. જોજો માયાનો વરતાત, એ અલગી થાય તો ઉપજે સ્વાત. તતક્ષણ કંપમાન તે થયો અને માયા માહે ગયો.
એ જ કરું
કલ્પાંત સાતને છિયાસી જુગ માયા આડી આવી નવ પડી ખબર લગાર, ઋષિશ્વર દુઃખ પામ્યો નિર્ધાર. ત્યારે નારાયણજી કીધો પ્રવેશ, દેખાડી માયા લવલેશ. જુએ જા ગીતા તેહજ તાલ, દયા કરી કાઢ્યો તત્કાલ. માયા નીતા એ સનંદ, નિર્મલ નેત્રે થયે અંધ. તે માટે કીધો પ્રકાશ, તારતમ તણો અવજાસ.
કોઈ સજંગાયામાં કારણ આવું અંખ ન ખૈયા તોય કી કર્યા આઉં ગાલડી મથા ઉખણિયા કી મું હથા એહડી થેઈ ખલ લહિયા ચોટી નોહ તરારે ગિની તન તાછિયા હડે કર્યા મોર પહેલીની ખલ ઉગતી લાહિયા જીવ કઢાઈ.
બીજું એક હોબળી લો, બીજું એક હું અત્યારે તો માનું કે અગિયાર કોને અગિયાર તો અત્યારે તો સમા પ્રમાણે અગિયાર ચાલો બરાબર. પણ એના કરતા પોચ કરો, આવતો સમય ખરાબ જ આપવાનો છે, સારો તો આપવાનો નથી. અને એ અગિયાર કરેલો એ કઈ કોમ લાગતો નથી, એ બધો ખોટા ખર્ચા.
કોઈ ઊભા નહીં રહેતા.
કોમના સિત્તેર ઝોનમાં આવે ને, પણ એક કઈ મોરબી એમની તૈયાર થાય કે ભાઈ હું ઝોનમાં
જવાબદારી લેવા ના
ના, બે શબ્દો બધું ઉડી જાય વાત.
ખરેખર એ વખત જરૂર હોય. એ વખત એ વખત અગિયારના બદલે પચીસ આવો.
ના, કોઈ જણા મળતા હવે.
એ વખતે કે નહીં
પ્રેમાનંદ, આપણું કરેલો તો આપણો ખર્ચો તો જ છે ને. આપણો જોડે છોકરીને ચલો ભાઈ એના હગાનું બધું હાથે છોકરીને સારું તો કોઈ ના રે, ઉપરથી એવું આપણને લડવા આવો તમે આવું.